Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા નવા રામજી મંદિરે નવા વર્ષના પાવન અવસરે ભક્તિભાવની અનોખી છટા, ભક્તોની ઉમટી પડેલી ભીડ, સુવ્યવસ્થિત દર્શન વ્યવસ્થા અને ભક્તિ સંગીતના કાર્યક્રમોથી મંદિર પ્રાંગણ ગુંજી ઉઠ્યું. તારીખ 22 ઓક્ટોબરને નવા વર્ષના શુભ પ્રભાતે ચાણસ્મા ગામના નવીન નિર્મિત શ્રી રામજી મંદિરે ભક્તિભાવ અને આનંદનું અલૌકિક માહોલ સર્જાયો હતો. નવા વર્ષની પ્રથમ સવારથી જ આસપાસના ગામો સહિત દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ શ્રી રામજી મંદિરના દર્શનનો લાભ લીધો હતો અને લોકો ઉમટી પડ્યા હતા. મંદિર ટ્રસ્ટ લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ મંદિર ટ્રસ્ટ તથા ગ્રામજનોના સહયોગથી દર્શનાર્થીઓ માટે સુવ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તોને આરામથી દર્શન મળી રહે તે માટે અલગ કતાર વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રસાદ વિતરણ, પાસ તથા ભક્તિ સંગીતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષના આ પાવન પ્રસંગે શ્રી રામજીની આરતી, ધૂન, હનુમાન ચાલીસા તથા ભજન કીર્તન સાથે આખું મંદિર પ્રાંગણ જય શ્રી રામના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તિ સંગીતની મધુર ધૂનોએ સૌને ભાવ વિભોર બનાવી દીધા હતા. આ પ્રસંગે અનેક શ્રદ્ધાળુઓએ નવા વર્ષના શુભ પ્રભાતે નજીકના અન્ય મંદિરોમાં પણ પધાર્યા હતા અને વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સૌએ જય શ્રી કૃષ્ણ બોલાવી અને નવા વર્ષના આશીર્વાદ લઈ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્થાનિક યુવક મંડળ અને સેવાભાવી સંસ્થાઓએ પાણી, ચા તેમજ આરામની સુવિધા પૂરી પાડીને દર્શનાર્થીઓની સેવા કરી હતી. મંદિરના ટ્રસ્ટીઓએ જણાવ્યું હતું કે શ્રી રામજી મંદિરને ભવ્ય ધાર્મિક કેન્દ્ર તરીકે વિકસાવવા આગામી સમયમાં વધુ સુવિધાઓ ઉમેરવાની યોજના છે. નવા વર્ષના આ શુભ દિવસે ચાણસ્મા ગામના શ્રી રામજી મંદિરે ભક્તિ, શ્રદ્ધા અને સૌહાર્દનું અનોખું દ્રશ્ય નિર્માણ થયું હતું. જય કિશન પટેલ, ચાણસ્મા.